ભાઈ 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 ભાઈ
લાઈ તું જબરો જમોનો લાઈ, લાઈ તું એ મારો ઠાઠ ન ઠઠારો લાઈ, દુનિયાના દુશ્મન આજે જોતા રહી જા બુન. બોલીને બીજું બોલવા દીધું નહીં, ઠુમકેલું અને ગરવા દીધું નહીં, જગત વાતો મોઢા દોત કાઢે એવા દાડાવને આવા દીધા નહીં રો.
મેલડી. ભાઈ ભાઈ
અને આવજે
હા પેથાપુર હા.
તું મળી એટલે અરર કે આ જીગુબા કે રાજા જેવી જિંદગી બની જી.
સાચું.
જિંદગી જગત ઝાકારો હાલતી હતી, આજે એ તારા નોમે મોઘો મોઘો મોન ટોન મળે તો તારો મેલડી નો ઉપકાર કેવાયમાં. અરે આ મનખો સુધાર્યો તો તે સુધાર્યો, મોણાના અવતારમાં ભગવાન જેવું મોન લાયું એ તો તુજે મેલડી એ લાયું. તું મેલડી બોલું એટલે એ બન્યાવનું રે નહીં, અરે તું બોલું એ પાચાવનું રે નહીં માં. અરે દુનિયામાં ડણકા વગાડતો તારા જેવી મેલડી વગાડ. જલા લાલ બા હોબળો ન મારા કાળુ બા વિષ્ણુ બા જગત કે દુનિયા એક બાજુ હોય તમે એક બાજુ હોય. જગત કહેતી હતી કે આ શું કરવાના, ઓમની માતા શું કરી લેવાની, આજે રજવાડું ઊભું કરી દીધું. અરે કે ફોરેન કન્ટ્રીમાં એક ફોનની રિંગટોને કે બાધાઓ પડી દી, આજે ઘણો ન દુઃખ મટી ગયું. ફોરેનમાં આપણી માતા કોમ પાડ પાડ્યો, કોમોના ડણકા વાગી જા. અરે વિદેશની ધરતીમાં આ મેરડીનો જય જયકારો થઈ ગયો લ્યા. જગદીશ મારા વિષ્ણુ ભા હોબળો ન કે પદારસંગ ભાઈ સુરેશસિંહ અજયસિંહ અજુભા જાલમસિંહ ટીનુભા દુનિયામાં બોલું એટલે બીજું બોલવાના વારા દાડા ના આવે.
કે પાંચ પાંચ દીકરીઓ હોય પણ આવી મેદની ભરાઈ હોય, આવી મેલડીનો અવસર દેવ હોય અને મારી સિકોતર સતી મેલડી જેવી માતા વેરાગે ધૂણતી હોય, કોઈ કુવાસી ખૂણે બેઠી બેઠી ઓરતા કરતી હોય. જીગુબા ઓખે રોયું હોયનું તો જગત ભાર, પણ જેનો રદો રોતો હોયનું ભારત તો આવું દેવ ભાર લ્યા. ભારત તો મારી મમા ભોણિયાની માતા ભાર લ્યા. અને ઓરતો કરતી હોય બુન દીકરીને આગળ બોલાવ અને બરાબર વેરાગી વાતે વડે એટલે બરાબર એલો ના લગ. જૂનું ઘર પડી ગયેલું એમાં અરર કે તમારો બે સિકોતરોનો અરર કહેવાય છે કે દીવા એ ડટાઈ જાય, એ દીવાના ગોખલા નવા કરો અને કે છે એક મેલડીનો અપૈયો તોડ્યો હોય એનો વ્યવહાર કરો એટલે 12 મહિને એક નહીં બે બે દીકરા ના આયાલું તો તારી મોમા ભોણિયાની મારી અરર સિકોતર મેલડી સધી દીપો નહીં કહેવાની. બોલો વાગડી કરો ને આ ભણો તારો નેચો ના લાવો તો મારા ક્લાબજીની ભણતરની ભણેલી બોલી નથી પાવડિયા ખબાત ન લ્યાયા.
હા સિકોતર હા ભાઈ ભાઈ.
દિલના ધબકારે માં આઠમા ઓતડમાં ફૂલના પસડે માં ઘડીક ઘુમરો મારો મારી જોગણી આવો ન. આઠમા ઓતડામાં નવમીના ભીએમાં વહણા રે ગમેમાં મેલડીના મોઢવામાં મારા દરબારો બોલાવે આજ ઘડીક ઓટો. એ અમને કોઈ ઝંઝેડે તો ચડે એને ઝેર, વાઘ જેવી માતા ભાઈ બેઠી મારા ઘેર. એની વાત ના થાય
સાચું.
અમને કોઈ ઝંઝેડ તો ચડે ને ઝેર, વાઘ જેવી માતા ભાઈ બેઠી મારા ઘેર. એ મારું હગું કોઈ નતું મારા ભાઈ, એ દાડા જાતા તા મારા રોઈ રોઈ, મારું ઉપરાણું લઈને મારી મેલડી આઈ.
હેડ બાપ હેડ.
આવો મારી મેલડી ગોગા તમે આવો ને. સોલંકી ગંભીરસિંહ માધવસિંહ પરિવારનો વટ રખાયો તો તુજે મેલડીએ રખાયો. સોલંકી કે શુભાનો ટવકો ગડી ઓટો મારો ને ગંતુભા વિનુભા પરબતસિંહ ફતેહસિંહ મેરુભા અરર ગયા દરબાર પરિવારમાં કે ધારો કોમ કરો તો મારી જીગુબાની મેલડી તુએ જબરું રચ્યું માં. શંભુભાની મોનીથી આવજે, ગુલાબસિંહ નો ટવકો આવજે, સુરેશની સરકાર આવો આવો મારા યુવરાજસિંહ નો અરે આધાર મારી મેલડી ગોગા મારી ચામુંડ મારી શ્યામ કલ્યાણી માતા મારી બહુચર બોલો. ફતેહસિંહ કે ડણકો વગાડ્યો તો તે વગાડ્યો, દુનિયા જે દાડો ઝાકારો હાલતી હતી, દુનિયા દોત કાઢતી હતી, એ દાડો તું ટાઈગર મેલડી બોલી. કંતુવા તમે કે રાહજો પરબતસિંહ મેરુભા અરર કે તું નહીં ધાર્યો હોયા વાહણાની ભૂમિએ ના રચું તો તમારી ટાઈગર ઓબલી વાળી મેલડી નથી રે.
જોગેન્દ્રસિંહ, અજયસિંહ, વિપુલસિંહ, તમે અરર કે નજર નોખો. મિત્રસિંહ, જેમિનસિંહ કે તમે ઊંઘમાં વિચારો ને એવું હમારે સપનું જોયેલું પૂરું ના કરું તો તમારી રાતનો દાડો રવિવારના મંગળવારે પૂરું કરનારી અરર તમારી મેલડી નથી રો. બોલી બોલીને પૂરું કરો તો મારી જીગો ભાની મેલડી કર. ધાર્યું અણ ધાર્યું પાળ પાળ તો મારી વાહણાની મેલડી પાળ પાળ મારી મેલડી ખબાત ન બા ભાઈ.